રાણપુર ગામને આંગણે બાબા શ્રી રામદેવજી મહારાજ જીવન ચરિત્ર પાવન એવું પવિત્ર રામદેવ ભક્તિ માનસ ગાથા કથાનો છઠ્ઠો દિવસ આજે. રામદેવજી મહારાજ ની આ દિવ્ય ચરિત્ર પાવન એવી કથામાં પધારેલા હંસ ગતિના જીવોને જય શ્રી રામ, જય રામદેવજી, જય ગુરુ મહારાજ. કથાની અંદર પૂજ્ય બાપુ શ્રી રામ બાપુ પધાર્યા છે અને એ આપણને દર્શનનો લાભ આપશે. અહો ભાગ કેવા આપણા કે આ કથાની અંદર સંતો પધારે અને દર્શનનો લાભ મળે. મરુભૂમિમાં ભગવાન લીલા કરી છે, રામદેવજી મહારાજ એવી લીલા કરી છે. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે. રામદેવજી મહારાજની કૃપાથી નહીં, એમની દયાથી નહીં, શેઠ પરદેશ કમાવા માટે ગયા છે. પરમાત્માની કૃપા થતા એ શેઠ ખૂબ ધન કમાય છે, ખૂબ સંપત્તિ કમાય છે. હીરા ઝવેરાત રત્ન વગેરે ખૂબ રામદેવજી મહારાજની કૃપાથી ને ખૂબ સંપત્તિની પ્રાપ્તિ થાય છે, સારું એવું ધન કમાય.